નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બાળપણથી લઈને અત્યાર સુધીની જે તસવીરો છે અને તેમની જે સિદ્ધિઓ છે તેમની એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર વિજય શાહ આપણી સાથે છે. સાહેબ, આજે આયોજન કરવામાં આવ્યું છે, શું કારણ છે?
ભારતીય જનતા પાર્ટીના સમગ્ર દેશના માધ્યમથી સેવા પખવાડિયાની એક ઉજવણી થઈ રહી છે 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી, એટલે કે માન્ય મોદી સાહેબના જન્મદિવસથી પૂજ્ય બાપુજીના જન્મદિવસ સુધીનો એક આ કાર્યક્રમ છે. કાર્યક્રમમાંનો એક કાર્યક્રમ એટલે માન્ય મોદી સાહેબના જન્મથી અત્યાર સુધીમાં એમણે કરેલા કાર્યો, એમના કાર્યોને કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મળતી અલગ અલગ પ્રકારની અનુભવ અને અનુભવને કારણે એમના દ્વારા થતા સેવાના કાર્યો, આની સંપૂર્ણ પ્રદર્શનીનું આયોજન આજે વડોદરા મહાનગર દ્વારા કરવામાં આવ્યું છે. આજના આ કાર્યક્રમમાં 5 અલગ અલગ વિધાનસભા ક્ષેત્રના લોકો અલગ અલગ દિવસ આવીને પ્રદર્શની જુએ તે પ્રકારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને વડોદરા શહેરના સૌ લોકો માટે આ પ્રદર્શની જ્યારે સવારના 9થી સાંજે 6 સુધી નિઃશુલ્ક ઉપલબ્ધ છે. બધા જ બાળકો, બધા જ યુવાનો, બધા જ લોકો એ આ પ્રદર્શનીનો લાભ લે. દિવસ દરમિયાનમાં ગમે ત્યારે લોકો આવે એવી અમારી બધાને વિનંતી છે.
વિજયભાઈ, તમને આખી આ પ્રદર્શની જોઈ છે અને તમે તો ઓલરેડી જાણો પણ છો, તમારા મતે જે 1, 2, 3, 4, 5 જો આપણે કામ ગણાઈ શકતા હોય તો એવા કયા છે જે આપણે કોઈને બતાવી શકાય?
સૌથી પહેલામાં પહેલું છે સંગઠનમાં એમની પકડ. સંગઠનના મહામંત્રી તરીકે એમણે જ્યારે યાત્રા શરૂ કરેલી, આજે દેશના પ્રધાન સેવક હોવા છતાં પણ જે રીતે એમણે સંગઠનને સાથે રાખીને સંગઠનના લોકોને તૈયાર કર્યા છે, હું ગૌરવપૂર્વક એવું કહું છું કે કોઈ એક રાજકીય નેતા પાસે સંગઠન અને વહીવટનો આટલો સારો અનુભવ નહીં હોય. ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે જે પ્રકારે શરૂઆત કરી, શરૂઆતનો મતલબ છે કે જે રીતે એમણે સોલાર ઉપર ફોકસ કર્યું, તે વખતના જમાનામાં 32 રૂપિયે યુનિટ સોલારનું વીજળી ખરીદવાની, વર્ષો સુધી વીજળી ખરીદવાની બાંહેધરી આપવાની, પરંતુ લોકોને સોલાર વાપરતા કરવાના એવો જે એમનો વિચાર હતો, એ વિચારે આજે સોલારના ક્ષેત્રમાં સમગ્ર ભારતને એ વિશ્વના ફલક ઉપર સૌથી મોટું સ્થાન અપાવ્યું છે. તો આ આઉટ ઓફ the box વિચારવાનું, રિન્યુએબલ એનર્જીના સંદર્ભમાં પ્રકૃતિની સાથે કામ કરવાની જે એમની માનસિકતા છે, જે પદ્ધતિ છે, એ કદાચ એમનું બીજા નંબરની સૌથી મહત્ત્વની કામગીરી છે. દેશમાં આતંકવાદને નાબૂદ કરવો અને દેશમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટેના બધા જ પ્રયત્ન કરવાના, આ કદાચ એમની ત્રીજી સૌથી મોટી સિદ્ધિ છે. કારણ કે 2014થી 2024 સુધીમાં ભલે કોઈ નાના મોટા છૂટક છવાયા બનાવો થયા હોય, પરંતુ ભૂતકાળમાં જે રીતે બનાવો બનતા હતા એવા કોઈ બનાવો તમને જોવા નથી મળતા. આ એક બહુ જ મોટી સિદ્ધિ ભારત જેવા દેશ માટે છે.
કોઈ પણ આફત આવે, આફતમાં લોકોને સાથે રાખીને એ આફતમાં લોકોની જરૂરિયાતને પૂર્ણ કરવી એ એમનો સ્વભાવ રહ્યો છે. કોરોનાના સમયગાળાની વાત કરીએ તો જ્યારે લોકોને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમે આજે દીપ પ્રાગટ્ય કરો, તમે આજે ઘંટ વગાડો, તો લોકો હસતા હતા. પરંતુ લોકોને સાથે રાખીને એમની વાત લોકો માને અને તે પણ કાયદાથી નહીં, પરંતુ પોતે સ્વયં એવું માને કે ભાઈ, ભારતના નાગરિક તરીકે અમારે આ વાત સ્વીકારવી જોઈએ, તો એ પ્રકારની એક ઘટનાક્રમ ઊભો કરીને લોકોને સાથે રાખીને કોરોના જેવા કપરા સમયમાં પણ એમણે કોરોનાને નાથવામાં જે રીતે વિશ્વના નેતા તરીકે પોતાનું સ્થાન પ્રસ્થાપિત કર્યું છે, એ કદાચ ચોથી સૌથી મહત્ત્વની બાબત છે. અને જે પાંચમી એમની સૌથી મહત્ત્વની બાબત છે તે વિશ્વના ફલક ઉપર ભારતને ગૌરવ અપાવે એમણે સ્થાન આપ્યું છે. એનો મતલબ એવો છે કે આજે બીજા કોઈ પણ દેશના લોકો ભારતના નાગરિકને એટલું જ માન સન્માન આપે છે જેટલું ભૂતકાળમાં એ લોકો અમેરિકાના, યુરોપના અથવા તો વિકસિત દેશોના નાગરિકોને આપતા હતા. આજે માને છે કે જ્યારે કોઈ ભારતના નાગરિકને કોઈ મુશ્કેલી પડશે તો ભારતનો પ્રધાન સેવક, ભારતના પ્રધાનમંત્રી એ વાતને સહન નહીં કરે, એવી વિશ્વ ફલક પર એમણે જે ભારતની છાપ ઊભી કરી છે, એમની પાંચમી સૌથી મોટી સિદ્ધિ છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા માટે. આ હતા વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ અને હાલ તેઓ અહીંયા આગળ આ પ્રદર્શનીનો શુભારંભ કર્યો છે અને હવે આ જે પ્રદર્શની છે તે અલગ અલગ 5 દિવસ ચાલશે અને એક એક વિધાનસભા વિસ્તારના લોકો આવીને આને નિઃશુલ્ક જોશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે વધુ માહિતી મેળવશે. કેમેરામેન પ્રદીપ ચૌબે સાથે મનોજ શર્મા, UTC news.